સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા આવનાર તહેવારોને ધ્યાને લઈ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને નમૂનાઓ લઈ લેબમાં મોકલી અપાયા હતા. સુરતમાં આવનાર તહેવારોને લઈ આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગઈ છે. તહેવારોમાં કરોડો રૂપિયાની મીઠાઈ લોકો આરોગી જતા હોય છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. મોહન મીઠાઈ સહિતની દુકાનોમાં દરોડા પાડી ત્યાંથી મીઠાઈનો નમૂનો લીધા હતા અને પૃથ્થકરણ માટે લેબમાં મોકલી આપ્યા હતા.
હાલમાં આપણે વાગડ ચાર રસ્તા ઉપર છીએ અને મોહનની મીઠાઈમાંથી નમૂના લેવાની કામગીરી હાલમાં ચાલી રહી છે, રક્ષાબંધન તહેવાર હોવાથી. અને આ તહેવારોમાં મીઠાઈનું વેચાણ વધુ થતું હોવાથી આપણે એ સિવાયના રાંદેર ઝોન, અઠવા ઝોન એ વિસ્તારોમાં પણ મીઠાઈનું ઉત્પાદન થતું હોય, વેચાણ થતું હોય, એવી જગ્યાએ મુલાકાત લઈ સ્થળ તપાસ કરી સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અત્યારે સેમ્પલ લેવાથી શું ફાયદો થશે?
હમણાં સેમ્પલ સૌથી વધારે મીઠાઈનું વેચાણ હમણાં છેલ્લા 2 દિવસોમાં જ થતું હોવાથી હમણાં જે સેમ્પલ લઈએ તો એને આપણે એનું રિઝલ્ટ મેળવી શકીએ, ઇમ્પેક્ટ થાય કે જેથી ખરાબ માલ એ લોકો વેચી નહીં શકે.
અચ્છા, જ્યારે રિપોર્ટ આવશે ત્યારે કઈ ક્વેરી આવી, કઈ તકલીફ આવી તો શું તકલીફ આવે?
તો એ ત્યારે આવો કંઈ સેમ્પલમાં એના સ્ટાન્ડર્ડ પ્રમાણે નહીં હોય તો તેમની સામે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ પ્રમાણે આ એજ્યુકેટિંગમાં ફરિયાદ આપણે દાખલ કરીએ છીએ.
અચ્છા, તો જે મીઠાઈ ખાવાવાળી જનતા છે હમણાં શહેરની, એને શું કહેશો?
આ મીઠાઈને એવું જો તમે જ્યારે લેવા જાઓ ત્યારે જોઈ અને લેવું જોઈએ અને એવું કંઈ તમને જણાય તો ફૂડ ડિપાર્ટમેન્ટમાં કે એવું આપણે ફરિયાદ કરી શકો છો.